रक्त पुष्प गलमाला, रक्त पुष्प गलमाला, कंठन पर साजे। मैया जय अम्बे गौरी। केसरी वाहन राजत खड़ग खपर धारी।
જે અત્યારે કહેવાય છે જબરજસ્ત ગરબા અહીંયા પાર્ટી પ્લોટમાં અને આજના લોક લાડીલા જે કહેવાય છે કલાકાર મયુરબેન સીમાણબેન, જબરજસ્ત પરફોર્મન્સ. અને આપણી સાથે અત્યારે જોડાયું છે એમ કે ડિજિટલ. આપને બતાવીશું કે જે કહેવાય છે અહીંયા લોકો મોજ કરી રહ્યા છે. આપણી સાથે જે કહેવાય છે એમ કે ડાન્સ આપણી સાથે જોડાય છે અને બધા જે કહેવાય છે પ્રોફેશનલ જે ગ્રુપ કહેવાય છે અને એમની સાથે પણ વાત કરવા પડે.
કેવું લાગ્યું
બહુ સરસ.
છે? જબરજસ્ત આયોજન અહીંયા વિપુલ વાણિયા તરફથી અહીંયા ડાન્સ ક્લાસના જે ઓનર આપણી સાથે જોડાયા છે.
અમને લોકોને અહીંયા બહુ જ મજા આવી ગરબામાં. અમે લોકોએ મંડળી અહીંયા મંડળીની અંદર લોકો શેર કર્યું, પણ અમારો એક્સપિરિયન્સ બહુ જ સારો રહ્યો. અને અહીંયાની જે ઢોલ વાગે છે, એનું જે સિંગિંગ થાય, એમાં બહુ જ મજા આવે છે, સિરિયસલી.
આપણી સાથે જે કહેવાય છે લોક લાડીલા મિતાલીબેન એમ કે ડાન્સ ક્લાસ જોડાયા છે. શું કહેશો બેન તમે?
વાવ, અહીંયાનું મેનેજમેન્ટ, જેવી અમે અહીંયા એન્ટ્રી મારી, એન્ટ્રી માર્યા પછી જે મ્યુઝિક, મ્યુઝિકથી જ અમને અહીંયા રોકાવાનું મન જ નથી થતું. અમે મ્યુઝિકના તાલ ઉપર ડાયરેક્ટ અંદર આવીને ઝુમવા જ લાગ્યા છે. વાવ, અહીંયાનું મેનેજમેન્ટ અને સુપર્બ છે, સુપર્બ.
ઓકે, આપણી સાથે હતા એમ કે ડિજિટલ જે કહેવાય છે કે સોશિયલ મીડિયા એક્ટિવિસ્ટ મિતાલીબેન અને કેવલભાઈ, આ એમનું ગ્રુપ છે અને અત્યારે હાલ અહીંયા પરફોર્મન્સ જબરજસ્ત કરી રહ્યા છે. શું નામ છે આપનું?
રોશની, એન્કર રોશની.
ઓકે, કેવું અહીંયા પરફોર્મન્સ તમને કેવું લાગ્યું? સારું.
બહુ જ સરસ લાગ્યું. હું અહીંયા છેલ્લા ત્રણ દિવસથી છું, એન્કર છું અહીંયા અને બહુ જ મજા આવે છે. ઓડિયન્સ જે છે અનએક્સપેક્ટેડ છે, અમે લોકો વિચાર્યું નથી એટલું.
તમને તમને ગાવાનો કેટલો શોખ ગરબા?
ગાવાનું નાનપણથી જ્યારથી સમજણ થઈ છે ત્યારથી અત્યાર સુધી એટલો જ શોખ છે, એમાં કઈ ફરક નથી પડ્યો.
Thank you. આપણે અહીંયા જે રંગતાની અંદર ખરેખર લોકો મોજ કરી રહ્યા છે, એમની સાથે મોજ કરવાનો પ્રયત્ન કરીશું. કેવું લાગે છે આપણે?
બહુ મજા આવે છે. કાજલ ગોસ્વામી. બહુ જ શોખ છે.
તો આપણે જે કહેવાય છે ફૂલ પરફોર્મન્સ અહીંયા આપી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો રંગતાળ. શું કહેશો, કેવા લાગે છે ગરબા?
બહુ સરસ, બહુ સરસ, બહુ મસ્ત.
કેટલા સમયથી શીખો છો ગરબા?
પહેલા દિવસે.
તો આ લોકો વર્ષોથી શીખી રહ્યા છે અને સારું પરફોર્મન્સ આપી રહ્યા છે. આપણે બતાવીશ, બીજી મહિલાઓ પણ સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો, ગરબા કેવા લાગે તમને?
બહુ મજા આવે છે.
બહુ મજા આવે છે રંગતાળની અંદર.
તો હા હા,
ખરેખર કેટલા કોને શીખવાડે ગરબા તમને?
મને મને તો અહીંયા આવીને શીખી ગયા જાતે ને જાતે જ.
એવું છે, એવું છે. આપણી સાથે જે કહેવાય છે જબરજસ્ત મજા આવે છે. આ રંગતાળ જે નગરી કહેવાય છે, આ રંગતાળ સાહિલ વાણિયા ગ્રુપ જે કહેવાય છે મંડળી એક્સપિરિયન્સ જબરજસ્ત અહીંયા થઈ રહી છે. આપણે બીજા પર વાત કરવાનો પ્રયત્ન કરીશું આપણી સાથે. શું નામ છે આપનું?
સરગમ.
એવું છે, કેટલો કેવો પરફોર્મન્સ કેવું લાગે તમને?
બહુ મજા આવે છે.
મજા આવે છે રંગતાળ? ક્યારથી, કેટલા દિવસથી આવો છો?
પહેલો દિવસ જ છે.
પહેલો દિવસ છે. ઓકે, કેવું લાગે છે?
સારું.
સારું આવે છે. શું નામ છે આપનું? શું નામ છે? શું નામ?
ભાર્ગવી.
આપણી સાથે બીજા પણ સારા સારા કલાકાર છે. આવા નાના નાના બાળકો ફરતા હોય છે. બાળક સાથે પણ એક બેન આવે છે, આપણી સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો. કેવું લાગે છે આપણે? હમણાં આવી ગયા, આવી ગયા.
હું અનારા છું.
જુઓ અમારા સેલ્ફી પોઈન્ટ વાળા ભાઈ, શું નામ છે?
પ્રજાપતિ કેશવ.
ઓકે, કેવું લાગી રહ્યું છે અહીંયા?
બહુ સરસ લાગી રહ્યું છે.
થઈ ગયા બાકી?
હે, બાકી બાકી હજી તો સાત વાગ્યા સુધી રમીશું આજ તો બહુ મજા આવે.
બાકી એવું છે? ઓકે, ગરબાનો કેટલો શોખ છે તમને?
બહુ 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 શોખ છે.
બહુ શોખ છે. ક્યાંથી આવો છો ગરબા રમવા?
અમે આયા મેઘાણીનગર બાજુથી, બહુ દૂરથી.
મેઘાણીનગરથી આવો છો?
આ હા,
વિમાન પડ્યું ત્યાંથી? એવું છે. અને બહુ શોખ છે તમને?
બહુ બહુ.
બહુ શોખ. તો આપણી સાથે પ્રજાપતિ ભાઈ હતા, બીજા પણ મિત્ર આપણી સાથે જોડાશે, એમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપણે અહીંયા આવ્યા છીએ તો આપણી જે સાહિલ વાણિયા ગ્રુપ રંગતાલ ની અંદર યુવા વર્ગ પણ આવે છે, એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે આપનું?
બહુ જ આનંદ આવી રહ્યો છે. આ બીજી વાર છે, ગયા વર્ષે પણ આવું જ આયોજન હતું, આ વર્ષે પણ આવું જ આયોજન છે. રંગતાળીનું જોરદાર મહોત્સવ છે અને જે સાઉન્ડ વાગી રહ્યું છે એકદમ જોરદાર મહોત્સવ. અને જોવા જઈએ એટલે ક્રાઉડ એકદમ ફૂલ છે, એકદમ માહોલની મજા છે અને જે મજા આવી રહી છે બધાને રમવાની, એકદમ ખૂબ ખૂબ આનંદ છે.
તમે ગરબા ગાઓ છો?
હું ગરબા ગાઉં છું પોતે.
કેટલા સ્ટેપ આવડે છે?
ઘણા બધા હવે ચાર પાંચ રંગતાળી આવે છે.
એટલે જાતે શીખ્યા, ડાન્સ ક્લાસમાં શીખ્યા?
ના ના, જાતે જ જાતે જ જાતે જ.
કે આપનું શું નામ?
મારું નામ દક્ષ પ્રજાપતિ છે. અહીંયા બહુ એટલે બહુ જ મજા આવી રહી છે. મંડળી આના ભાઈ મંડળી ગરબા ચાલુ થશે.
પવન પ્રજાપતિ. આનંદનો તો કોઈ પાર જ નથી ભાઈ, એટલી મજા આવી રહી છે ગરબા રમવાની. રમ્યા, અમને બી બહુ મજા આવ્યું. સિંગર બી સારી છે, બરાબર.
તો બોલો અંબે માતા કી જય. આપણી પાસે રંગતાળની અંદર એક સરસ મજાનું કપલ છે, આપણે કપલ સાથે વાત કરીશું. શું નામ છે આપનું?
કુણાલ ચાવડા, ભાટ ગામથી જ.
ક્યાંથી આવો છો? કેટલો ગરબાનો શોખ કેટલો તમને?
બહુ બધો.
બહુ બધો શોખ.
હા, આ પહેલી નવરાત્રી અમારી અને પહેલી ફેરા જ રમવા આવ્યા અને સીધા રંગતાલમાં જ આવ્યા.
સાથે એવું છે? ઓકે, કેવું લાગ્યું અહીંયા?
બહુ મસ્ત.
કેવું લાગ્યું?
સરસ.
સારું છે, સરસ છે. આપ ક્યાંના છો? ક્યાંના છો?
નરોડા.
તો લોકો દૂર દૂરથી અહીંયા નવરાત્રી કરવા આવે છે અને એમની સાથે આપણે વાત કરી. Thank you. રંગતાલની અને એક બીજા આપણે સુંદર કપલની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે આપનું?
આપણું સુરજ બાલાની.
ઓકે, ક્યાંથી આવો છો?
અમે અહીંયા એરપોર્ટ સર્કલથી.
એવું છે. કેવું અહીંયા વાતાવરણ, કેવું એરપોર્ટ અહીંયા?
બરોબર બરોબર, બહુ મજા આવે છે.
સારું છે, મજા આવી ગઈ?
બહુ.
કપલ સાથે આવે, બાળકો સાથે આવે છે?
ના, કપલ છે અત્યારે.
કપલ છે, ઓકે. શું નામ છે આપનું?
જીવિકા બાલાની.
કૃષ્ણા બાલાની. ઓકે, કેવું આનંદ કેવો રહે છે એરપોર્ટ ઉપર આવા કાર્યક્રમો થાય છે?
બહુ જ આનંદ આવે.
સારું કાર્યક્રમ. ઓકે, તો જે કહેવાય છે અહીંયા આપણે એરપોર્ટ વિસ્તાર છે અને અહીંયા એક સિંધી પરિવાર પણ આપણી સાથે જોડાયો છે, એ બદલ રંગતાલ તરફથી ખૂબ ખૂબ આભાર.
આપકે એમ કે ડાન્સના એક આપણી સાથે ખેલૈયા છે, એમની સાથે વાત કરું. શું નામ છે આપનું?
સુમિતલ.
તો કેવું છે આપણે ગ્રુપ? કેવું, કયું ગ્રુપ આપણે ડાન્સ ગ્રુપ
શું? એમ કે ગ્રુપ બહુ જ ફાઇન છે.
કેવું?
એકદમ કેવલ સર બહુ બેસ્ટ કોરિયોગ્રાફર છે.
ઓકે, આપને ક્યાં ક્યાં પરફોર્મન્સ કર્યા?
અમે રેડ બેલ્ટમાં શ્રી હરિ પાર્કે પાટમાં દસ બે જગ્યાએ પરફોર્મ કર્યો.
આખા અમદાવાદમાં પરફોર્મન્સ કરો છો?
હા, પરફોર્મ કર્યો છે.
કેટલા સમયથી જોડાયા છો?
શું?
કેટલા સમયથી જોડાયા છો?
હું બે વર્ષથી જોડાયેલી છું, બે વર્ષથી જોડાયેલી છું.
બે વર્ષથી સતત. બહુ મજા આવે.
કેવલ સર બેસ્ટ કોરિયોગ્રાફર છે.
તો આપણે એમ કે ડાન્સ ક્લાસ સાથે હતા અને આ ગ્રુપ આપ જોઈ રહ્યા છો, ખરેખર મોજ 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 કરાવી છે. આપણી સાથે ઓર્ગેનાઇઝર સાહિલ વાણિયા મોજ કરી રહ્યા છે. જબરજસ્ત આ ભાઈઓનો સપોર્ટ છે, આ ભાઈઓનું જબરજસ્ત પરફોર્મન્સ છે અને તમામ જે લોકો આજે ગરબામાં ઝૂમી રહ્યા છે એ આ લોકોના કારણે છે, કેમ કે આ ગ્રુપ છે સાહિલ વાણિયાનું રંગતાલ અને ખરેખર આ લોકો મોજ કરે છે. ખરેખર દિલચસ્પ વાતો છે. આ બધા માટે એક જબરજસ્ત થયું છે. જોઈ રહ્યા છો સાહિલભાઈ વાણિયા સાથે perfect performance. Thank you Rangtal group, જબરજસ્ત જબરજસ્ત ડાન્સ પરફોર્મન્સ આપ્યું. વાત કરી, શું નામ છે આપનું? આપનું નામ શું છે?
મેહુલ રાજ.
ઓકે, કેટલા સમયથી ગરબાનો શોખ?
વર્ષોથી.
વર્ષોથી. આજે ખરેખર લોકોને આનંદ કરાયો એ બદલ બી ઇન્ડિયા તરફથી આપને ખૂબ ખૂબ આભાર. Thank you. તો આજે આયોજકો આપણી સાથે સતત ઉભા રહ્યા અને લોકોને મોજ કરાવે છે. જોતા રહીશું બી ઇન્ડિયા.
સરસ. હા હા, ખરેખર જબરજસ્ત. બહુ જ સરસ, બહુ મસ્ત, બહુ જ મજા આવે, એન્જોય.
આપણે આયોજકના જે પત્ની છે એમની સાથે વાત કરો. બધું
બહુ મસ્ત છે, મોજે મોજ.
આ લોકોએ, આ પરિવારે ખરેખર મોજ કરાવી છે અને લોકો નાચે છે. આપણે વચ્ચે કહેવાય છે એમ કે ડાન્સ ક્લાસ અત્યારે જે કહેવાય છે રંગતાલ ઉપર ખરેખર મોજ કરાવી અને આ એક ગ્રુપ જે કહેવાય છે પ્રોફેશનલ, જે અમદાવાદની અંદર સૌથી સારા ગરબા અને આ ગ્રુપ દ્વારા થતા હોય છે અને હર હંમેશા આ ગ્રુપ તમામ જે કહેવાય છે નવરાત્રીની અંદર દસે દસ દિવસ અલગ અલગ જગ્યાએ પરફોર્મન્સ આપતા હોય છે. આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે એના ગ્રુપના જે ઓનર છે એમની સાથે આપણે વાત કરીશું. શું કહેશો આપ?
અમે લોકો છેલ્લા બાર પંદર વર્ષથી અલગ અલગ સિટીની અંદર ચલાવે છે, દિલ્હી, ભોપાલ, બોમ્બે, ઇન્દોર અને છેલ્લા છ વર્ષથી અમે લોકો ગોપાલ ચલાવે છે.
તો આજે કહેવાય છે આ તમામ ગ્રુપને ઇન્ડિયા પરિવારથી હેપી નવરાત્રી. બહુ આગળ આ ગ્રુપ વધે એવી અમારી શુભકામનાઓ. જય હિન્દ, જય ભારત. આપણે અત્યારે હાલ જે રંગતાલ જે કહેવાય છે જબરજસ્ત કાર્યક્રમ આજે ત્રીજું નોરતું હતું ને આપણે આમંત્રણને માન આપીને આપણા ગેસ્ટ આવેલા છે. શું નામ છે આપનું?
મયુરસિંહ.
મયુરસિંહ, આપ આમંત્રણને માન આપીને અહીંનો માહોલ, અહીંનું વાતાવરણ, અહીંનું એટમોસ્ફિયર આપને કેવું લાગ્યું?
બહુ બહુ જ સારું રહ્યું.
સારું લાગ્યું,
સાહિલભાઈનું સાહિલભાઈનું બહુ જ સારું રહ્યું.
સારું લાગ્યું. ઓકે, આપ ક્યાંથી આવ્યા છો?
સાહિલભાઈનું ઓર્ગેનાઇઝેશન બહુ સારું છે. હું પીપળજથી આવું છું.
પીપળજ?
હા, ચાલીસ કિલોમીટર થાય અહીંથી.
શું વાત છે. અને ચાલીસ કિલોમીટર પીપળજથી અહીંયા નવરાત્રી કરવા મિત્રો સાથે આવ્યા છો.
હમ. હા, જોવાય. હા,
અહીંયા તમે જે પણ ડાન્સ જે પરફોર્મન્સ તમને કેવું લાગ્યું?
જોયું, સારું સારું લાગ્યું.
ગ્રુપો જે અહીંયા બધા અલગ અલગ હતા અને અહીંયા મેન તો વસ્તુ કે અહીંયા ટ્રાફિકની સમસ્યા કે કંઈ એવું તમને લાગ્યું?
બધા બધા ફ્રેન્ડલી નેચરના છે બધા. ના, એવું કંઈ નડ્યું નથી, કંઈ નડ્યું નથી.
કોઈ મહિલા મીન્સ કે સારી છે.
પાર્કિંગની સુવિધા બી સારી છે. હમ.
ઓકે, અને ફૂડ વિશે આપ બે શબ્દો શું કહેશો?
ફૂડ બધું હેલ્ધી જ મળે છે અહીંયા.
એવું નહીં, એની ચા તમને કેવી વખાણી હતી તમે?
હા, ચા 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 બહુ જ સારી લાગી.
બહુ સારી હતી, પાંચ વાર પીધી.
પાંચ વાર પીધી છે મેં. હા.
તો આ જ રંગતાળ છે, રંગતાળની જે ચા અત્યારે વખણાય છે અને લોકો ચા માટે લાઈનો લાગે છે. લોકો આપ જોઈ રહ્યા છો આ રીતે બેઠા હોય છે. તો અહીંયા આપ આવો અને સૌ સાથે મળી આ મા અંબાનો અવસર આપણે રૂડો અવસર ઉજવીએ. જય હિન્દ. હર હંમેશ બી ઇન્ડિયા ટીમ સાથે અને ગમે ત્યારે કોઈ પ્રસંગ હોય, રથયાત્રા હોય કે કોઈ બી પ્રસંગ હોય, તો આ પ્રસંગોમાં હંમેશા હાજરી આપતા એવા મયુરીબેન શ્રીમાળી આપણી સાથે છે. આજના જે ખાસ કાર્યક્રમ રંગતાળની અંદર એમને ખરેખર બહુ મોજ કરાવી અને બી ઇન્ડિયા પરિવારથી મા અંબા એમની બહુ ખૂબ મજા મજા કરાવે અને એમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. મયુરીબેન, આજનું પરફોર્મન્સ કેવું રહ્યું ને કઈ
અ, સૌપ્રથમ તો સૌને જય માતાજી. નવલા નોરતાના આપ સૌને અ, હાર્દિક શુભેચ્છાઓ. અને આજે અ, માનું ત્રીજું નોરતું અ, રંગતાલ નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસમાં ખૂબ મજા આવી છે અને દસે દસ દિવસ સુધી અવનવા કલાકારો સાથે આપણે ખૂબ મોજ કરવાની છે. ફરી એકવાર સાતમા નોરતે હું આપ સર્વેને મોજ કરવા આવી આવી રહી છું, તો તમે પોતાએ પાસ કલેક્ટ ના કર્યા હોય તો તમે બધા કરે કરી લેજો અને ખૂબ એટલે ખૂબ મજા આવી ગઈ છે.
ધન્યવાદ. તો આપણી સાથે જે મયુરીબેન આગળ પણ નોરતાની અંદર અને એમને દરેક જગ્યાએ અલગ અલગ હોય છે, તો મયુરીબેન જે શ્રીમાળીનું આપ ઇન્સ્ટા પેજ છે એ પણ ફોલોઅપ કરજો અને હર હંમેશ જે આવા સારા કાર્યક્રમોની અંદર અવશ્ય હાજરી આપતા હોય છે એવું આપણે આશા રાખીએ છીએ. જય હિન્દ.
Sahil Vaniya organise by Rangtal મંડળી, જે કહેવાય છે એપોલો સર્કલ છે. અને આપને બતાવીશ કે જે કહેવાય છે બી ઇન્ડિયા મીડિયા પાર્ટનર. આપ જે તમામ દ્રશ્યો જોઈ રહ્યા છો એ બી ઇન્ડિયાના માધ્યમથી આપણે રંગતાલ ખાતે છીએ અને રંગતાલ અહીંયા મીડિયા પાર્ટનર છે અને અહીંયા ગરબાની ખરેખર મોજ પડી છે, લોકો ખૂબ આનંદ કરી રહ્યા છે અને હવે આપણે આગળ પણ આવો જ આનંદ લેતા રહીશું. જય હિન્દ.